નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં રોંગ સાઈડ જનારા વાહન ચાલકોની સામે કાર્યવાહી કરવામાં આવી. લાલ દરવાજાની ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકોને પકડવામાં આવ્યા. વાહન ચાલકોને પોલીસ મથક લઈ જઈ અને સમજાવવામાં આવ્યા, તો બીજી વખત રોંગ સાઈડ નહીં જવા માટે પણ તેમના દ્વારા સમજાવવામાં આવ્યું. વાહન ચાલકોએ પણ પોલીસની આ સલાહ માની અને ભૂલ કબૂલી હતી.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ટ્રાફિકના જોઈન્ટ કમિશનર શ્રી ચૌધરી સાહેબ તેમજ અમારા ડીસીપી શ્રી વાનાણી મેડમની સૂચના અને માર્ગદર્શન હેઠળ છેલ્લા એક માસ ઉપરથી સુરત શહેરમાં અલગ અલગ જંકશન પર ટ્રાફિક મુજબ આપ જુઓ છો કે સિગ્નલનું ટ્રાફિક મુજબ નિયમન કરવામાં આવી રહ્યું છે અને એમાં આપણી સુરતના નગરજનો તરફથી ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને ટ્રાફિક સિગ્નલ પર હવે નગરજનો ઊભા રહેતા થઈ ગયા છે. પરંતુ અમે છેલ્લા એક માસથી જે ઓબ્ઝર્વેશન કર્યું એમાં એવું જણાઈ આવ્યું છે કે ઘણા મોટા જંકશનો પર એવા નાની નાની ગલીઓ બી પડતી હોય છે, જ્યાંથી ઘણા વાહન ચાલકો, ખાસ કરીને બાઇક ચાલકો રોંગ સાઈડ પર આવી જતા હોય છે અને આખો જે ટ્રાફિકનો ફ્લો હોય છે એને ડિસ્ટર્બ કરતા હોય છે. એટલે અમે છેલ્લા 4-5 દિવસથી આવા રોંગ સાઈડના જંકશનો આઈડેન્ટિફાઈ કરી અને અમારી ત્યાં પોલીસની ટીમો તૈનાત કરી અને અત્યારે તો અમે એ લોકોને અવેર કરવાની કામગીરી કરી રહ્યા છે કે ભાઈ, તમે રોંગ સાઈડ ના આવો, એના કારણે અકસ્માતની બી શક્યતા છે અને પોતાનો જીવ પણ જોખમમાં મુકાય છે અને સામેવાળાનો પણ જીવ જોખમમાં મુકાય છે. એટલે અત્યારે અમે એવા જંકશન પર સવાર, સાંજ, બપોર અલગ અલગ ટીમો રાખીએ છીએ અને એ લોકો અત્યારે સૂચનાઓ આપે છે જે વ્હીકલ ચાલકો રોંગ સાઈડ આવે છે એમને. થોડા દિવસ અમે આ રીતે અવેરનેસની કાર્યક્રમ ચલાવીશું, ત્યારબાદ ફરક પડશે, નહીં પડે ફરક અને જો આ પ્રમાણ ચાલુ ને ચાલુ રહેશે તો અમે નિયમ મુજબ જે દંડની કાર્યવાહી છે એ ઉપયોગ કરીશું. હાલમાં અમે ફક્ત અવેર કરી રહ્યા છે અને લોકો એમાં સહકાર પણ આપી રહ્યા છે અમને, અને અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ સંપૂર્ણ રોંગ સાઈડ જવાની જે ટેવ છે એ નાબૂદ થઈ જશે.
સર, કયા કયા જંકશન પર સૂચના આપવામાં આવી છે?
હાલમાં અમે આપ જોઈ રહ્યા છો, દિલ્હી ગેટ પણ એવું એક જંકશન છે. ઇવન આપણે અત્યારે ઊભા છે લાલ દરવાજા અને આગળ અહીંથી જઈએ તો ગોટાલાવાડી છે. એમ જ કતારગામના અમુક વિસ્તારો છે, જેમાં કે ડભોલી સર્કલ છે, પછી ગજેરા રત્નમાલા સર્કલ છે અને સિંગણપોર, આવા મોટા મોટા જંકશનો છે ત્યાં ખૂબ પ્રમાણ હોય છે. પરંતુ અમે દરેક પોઈન્ટ પરના કર્મચારીઓ જે ટ્રાફિક નિયમન કરે છે એમને પણ સૂચના આપી છે, આવા વ્હીકલ ચાલકો આવતા હોય તો કમસે કમ છેલ્લે વિસલ મારીને પણ એમને દૂરથી વાળી દેવાનો પ્રયત્ન કરવામાં આવે. રોંગ સાઈડવાળાને અમારી ખાસ અપીલ છે કે એઓ લોકો આ જે એમની ટેવ પડી ગઈ છે રોંગ સાઈડ જવાની એ સંપૂર્ણપણે ભૂલી જાય, કેમ કે એના કારણે મેં કહ્યું તેમ સૌથી મોટું જોખમ એ અકસ્માતનું રહે છે. આ ઉપરાંત જે ટ્રાફિકનું જે ફ્લો હોય છે એ પણ અટકી જતો હોય છે. તો અત્યારે અમે આપ જોઈ રહ્યા છો કે અમે સમજાવવાનો પ્રયત્ન કરીએ.
ભાઈ રોંગ સાઈડ આવ્યા છે, એને શું અપીલ કરશો આપ?
ભાઈ મારા, આપણે રોંગ સાઈડ નહીં આવવાનું, આના લીધે
કેમ રોંગ સાઈડ આવી રહ્યા છો તમે?
હાજી સાહેબ,
એક્સિડન્ટ બી થવાના ચાન્સીસ છે, બરાબર?
હાજી સાહેબ.
શોર્ટકટમાં શું કામ જવાનું? આપણી માટે ત્યાં વળવા માટે આગળ કટ આપ્યો છે, તો આપણે કટનો ઉપયોગ કરવાનો.
સાહેબ, મને નહીં ખબર હતી દુકાન અહીંયા જ છે.
કંઈ વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ તમારે આવું નહીં કરવાનું.
નહીં નહીં સાહેબ, મેં ગાડી ફરાઈ લો સાહેબ, ગાડી ફરાઈ લો સાહેબ.
હો, ઓકે ઓકે, સારું.
જાઓ સાહેબ.
કેમ રોંગ સાઈડ જતા હતા ભાઈ?
સાહેબ, મારી દુકાન અહીંયા હતી એટલે માલ ખાલી કરવા જતો હતો સાહેબ.